આ આપણા પાર્ટનર છે અમિતભાઈ, એમનો પૂરેપૂરો સાથ સહકાર અમને મળ્યો, એના કારણે આપણે એક નવું વર્ઝનને ઉપયોગમાં લઈ શક્યા છે. જેમને હમણાં અત્યારે નોલેજ નથી, પણ ટૂંક સમયમાં એમને પૂરેપૂરો નોલેજ આવી જશે અને કદાચ એમની કંપની એ ઘણી ઘણી કંપનીઓમાં ફરે છે અને કંપનીઓમાંથી પણ ઘણા બધા છોકરા લોકો આપણા સાથે સપોર્ટ રહે છે, એટલે એમનો બી ઘણો આભાર છે કે આપણા સાથે જોડાયેલા છે. આપણે ત્યાં પારડી ખાતે એલોરા પાર્ક તળાવની પાળ પર નવી બિલ્ડિંગ, નવી સોસાયટી અને ન્યૂ વર્ઝન સાથે અમે લઈને આવી રહેલા છે. આપણા હર્ક્યુલિસના જે ઇમ્પોર્ટેડ સાધન, જે આપણા વલસાડ જિલ્લામાં કદાચ બે જીમ વાળા લોકોએ નાખ્યું છે, એવી વસ્તુ અમે લઈને આવ્યા છે અને પબ્લિકને એટલી રાહત દરથી અમે લોકોને એટલી બધી વસ્તુઓ અમે ફીચર્સમાં આપશું ને એના સાથે અમે આ મોટો બિગ ધમાકા લઈને આવ્યા છે. અમારા પાસે કંપનીના, હર્ક્યુલિસ કંપનીના જે ઇમ્પોર્ટેડ સાધન છે એ બધા ફીચર્સ ન્યૂ પેટર્નમાં આપણા બધા ફીચર્સ છે એ બધા મળશે. અને ટાઈમિંગનો સમય છે આપણો સવારના 5:30થી 10 વાગ્યાનો છે અને સાંજે 3:30થી 10 વાગ્યાનો છે. અને એક્સ્ટ્રા જે રીતના છોકરા લોકો બહારથી આવે, નોકરિયાત વર્ગ છે, એ લોકોને કદાચ આવી ગયા છે અને એક્સરસાઇઝ કરવા માટે 10:30 વાગે, તો પણ એ લોકોને અમે કરવા માટેની છૂટ આપીશું. આજુબાજુની જનતાને એક જ અપીલ કરવામાં આવે છે કે આપણે આજની જમાનામાં જુઓ છો કે હાર્ટ એટેકથી લોકો પીડાય છે, ઘણા બધા તકલીફોથી પીડાય છે, તો આપણા જીમમાં આવીને એ બધી તકલીફોથી દૂર કરો અને એક ફિટનેસ બનાવો. આજે ફિટનેસની જરૂર બધાને જ છે. આજે નોર્મલી વસ્તુ છે કે આપણે આખા દિવસમાં 10 લીટર પાણીનો ઉપયોગ નહીં કરી શકતા મળે, આપણે એક્સરસાઇઝ કરવાથી કદાચ 10 લીટરની જગ્યાએ 20 લીટર પાણીનો બી ઉપયોગ કરી શકીએ છીએ અને ફિટનેસ એક બેટર બનાવી શકીએ. અલીભાઈ, 2 મિનિટમાં આવું. અક્ષય, 2 મિનિટમાં આવું.
નમસ્કાર. પારડીમાં ઇલોરા પાર્ક કરીને નવી બિલ્ડિંગ તળાવ પાસે ડેવલપ થઈ છે. આ જૂની શાકભાજી માર્કેટ છે, એના બાજુમાં આ નવી ઇલોરા બિલ્ડિંગ ડેવલપ થઈ છે અને ખૂબ જ સુંદર માર્કેટ અહીં તૈયાર કરવામાં આવ્યું છે. આ બિલ્ડિંગમાં આજે દશેરાના દિવસે ઓમ સાંઈ ફિટનેસ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જે ખૂબ જ મોટું વિશાળ પ્લેસમાં અને આધુનિક સાધનો સાથે શરૂ કરવામાં આવ્યું છે. આજે તમે જોઈ શકો છો કે અહીં કેટલા વિશાળ સંખ્યામાં લોકો આવ્યા છે અને ખાસ કરીને યુવાનોની ભીડ જોવા મળી રહી છે અને ખૂબ જ સુંદર વિશાળ ફિટનેસ સેન્ટર અહીં ઊભું થયું છે, જે પારડીની જનતામાં ખૂબ જ ફેમસ થશે અને પારડીના લોકો અત્યારથી જ મોટામાં મોટા આ ફિટનેસ સેન્ટરમાં પોતાના નામ નોંધાવવા માંડ્યા છે. તો તમે પણ આવો અને ઓમ સાંઈ ફિટનેસ સેન્ટરમાં પોતાનું નામ નોંધાવી અને પોતાના જીવનને સ્વસ્થ રાખો અને જીમ કરીને હેલ્થને હેલ્ધી રાખો.
આ આપણા પાર્ટનર છે અમિતભાઈ. એમનો પૂરેપૂરો સાથ સહકાર અમને મળ્યો, એના કારણે આપણે એક નવું વર્ઝનને ઉપયોગમાં લઈ શકીએ છીએ. જેમને હમણાં અત્યારે નોલેજ નથી, પણ ટૂંક સમયમાં એમને પૂરેપૂરો નોલેજ આવી જશે અને કદાચ એમની કંપની એ ઘણી ઘણી કંપનીઓમાં ફરે છે અને કંપનીઓમાંથી પણ બધા ઘણા બધા છોકરા લોકો આપણા સાથે સપોર્ટ છે, એટલે એમનો બી ઘણો આભાર છે કે આપણા સાથે જોડાયેલા છે.
સામે દેવભાઈ રેડી.
એક મિનિટ.